ધાંગધ્રા નરસિંહપરા મોરીવાડીમાં વિશ્વકર્મા તેરસના દિવસે સતવારા સુથાર મિસ્ત્રી મંડળ દ્વારા વિશ્વકર્મા દાદાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. સતવારા સુથાર મિસ્ત્રી મંડળ 13 વર્ષની ઉજવણી ભવ્યથી ભવ્ય કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ વિશ્વકર્મા દાદાની જન્મદિવસની કેક કાપીને ઉજવવામાં આવ્યો, ત્યારે હથિયારની મહાપૂજા કરવામાં આવી હતી. આરતી કર્યા ત્યારબાદ 250થી વધારે ભાઈઓ બહેનો વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને સમૂહ મહાપ્રસાદ લીધો હતો. સંવાદદાતા લકુમ હિંમત સાથે લકુમ દીપક, DIU MIRROR NEWS, Dhrangadhra.
બોલો વિશ્વકર્મા દાદાની જય. મારું નામ કંજરિયા દિનેશભાઈ મનસુખભાઈ. અમારી જે વિશ્વકર્મા જયંતિ જે અમારો સતવારા મિસ્ત્રી મંડળ તરફથી જે આ ચાલે છે, જે 13 વર્ષ પૂર્ણ થયા અને 14મા વર્ષમાં પ્રવેશ કર્યો છે, જે અમે દાદાની કેક દ્વારા જે અમે આયોજન કરી છે અને ફેમિલી સાથે પણ અમે જમણવાર કરી છે, જે અમે આશરે 250-300 માણસનું રસોડું પણ કરી છે, દાદાના પ્રસાદ રૂપે આપી છે અને જે આ ધાંગધ્રા સતવારા મિસ્ત્રી મંડળ દ્વારા અમે આયોજન કરી છે. બોલીએ વિશ્વકર્મા દાદાની જય. 250થી 300 માણસનું રસોડું કર્યું છે. અમારે 13 વર્ષ પૂર્ણ થયા અને 14મું વર્ષ સ્ટાર્ટ થયું.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.